ભાવનગર જવેલર્સ એસોસિએશનના ઉપક્રમે આગામી પ્રોજેક્ટ અંગે આપના પરિચય સાથે માહિતી આપશો?
નમસ્કાર મિત્રો, મારું નામ નિલેશ કુકડિયા છે. હું ભાવનગર સુવર્ણકાર એસોસિએશનના પ્રમુખ છું. આગામી પંદરથી પંદરથી સત્તર સપ્ટેમ્બર ગાંધી ગાંધીનગરમાં exhibition થઈ થવા જઈ રહ્યું છે, જેમાં ભાવનગર સુવર્ણકાર એસોસિએશનના લગભગ સો એક જણ ભાગ લેશે ને આ જે કાર્યક્રમ છે એમાં અમને ઘણી બધી ધંધા વિશેની માહિતીઓ મળે છે, એકબીજાના પરિચયો થાય છે ને અમે એવો પ્રયાસ કરીએ છીએ કે લગભગ બધા જ એસોસિએશનના બધા જ સભ્યો ત્યાં આવે ને આ સેમિનારમાં જોડાય એવો પ્રયાસ કરીએ છીએ.
ભાવનગર શહેરમાંથી કઈ તારીખે નીકળવાના છો આપ?
ભાવનગરથી પંદર સપ્ટેમ્બર બે દિવસનો સેમિનાર હોય છે એની આગળ exhibition, જેમાં અમે લોકો ભાગ લઈએ છીએ.
આપનો આભાર ખૂબ ખૂબ.
Thank you. બરોબર છે ને? તમને ખ્યાલ હોય.